તાપી નદીના પટમાં ઝગમગતું સુરત, હીરાની ચમકથી દુનિયાને ઝળહળાવતું, કપડાં થકી ઓળખાતું અને જમણની મીઠાશથી દિલને જીતી લેતું. સુરતી બોલી જેટલી મીઠી, એટલા જ ઉમંગી અહીંના લોકો. ઇતિહાસની ધરોહર અને આધુનિકતાની ગતિ સાથે સુરત બન્યું છે પરંપરા અને પ્રગતિનું પ્રતીક. હવે એ જ સુરતમાં આવી રહ્યો છે સરસ મેળો. અહીં ગુજરાતની સાથે ભારતભરના વિવિધ રાજ્યોમાંથી પણ સખી બહેનો ભાગ લેશે અને તેમના અનોખા પ્રોડક્ટ્સ આપ સૌ માટે લઈને આવશે. આ પ્રકારના મેળાનો મૂળ ઉદ્દેશ્ય છે “स्वदेशी से शक्ति, स्वदेशी से प्रगति।” તો આવો છો ને સુરત સરસ મેળામાં? તારીખ 02-10-2025 થી 18-10-2025, સમય સવારે 10:00 થી રાત્રિના 10:00 સુધી. સ્થળ: હની પાર્ક ગ્રાઉન્ડ, અડાજણ, સુરત.